તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અમારા કાકા રાહુલ કાકાની ઘરે. આ અમારા રાહુલ કાકા છે, એની પણ એક સરસ મજાની યુટ્યુબ ચેનલ છે રાહુલ બી મકવાણા, એને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર?
વાહ વાહ.
લાઈક કરો, શેર કરો.
અને આજે સરસ મજાનો એની ઘરે અમે પ્રોગ્રામ રાખ્યો છે અને ખાસ કરીને આજે અમારા કૌશિક કાકા એટલે કે એ આ સરસ મજાના ભજીયા બનાવવાના છે.
આ ઇન્સ્ટાગ્રામ
તો પાછળ તમે જોઈ રહ્યા છો સરસ મજાનું કામ કરી રહ્યા છે. તો કૌશિક કાકા, બધું રેડી થઈ ગયું છે?
હાજી બોલો. બધું રેડી થઈ ગયું.
હે, હું શું કરવાનું છે હવે?
આમ જોવો, આમ જોવો.
કાંઈ કરવાનું નહીં.
આ ભજીયા બનાવવા હાટું હું નાખવું શું પડે પેલા આમાં?
એ બધું નાખ્યું.
હે,
કાંદા મરચા બધું, મેથી,
કાંદા, મરચા, ધાણા, આજમા,
ધાણા, હા એવું બધું મને બોલવાનું દેવાનું.
બરોબર
થોડીક બાબા હિન્દી બોલે એમ કે અહીંયા હાકડા હાકડા લગતા હે પણ થોડા સબ હો જાયગા એમ
મસાલો.
બરોબર.
કે.
આ અમારા ભાવિકા બેન છે. તમે શું નાખી રહ્યા છો?
સોડા.
સોડા, બરોબર છે. આ અમારા કાકી છે, સોનલ કાકી, રાહુલ કાકાના ઘરના. કેમ છે કાકી?
ત્યાં પ્રોગ્રામ છે.
તો એ બોલો એમાં એમ કયો ભજીયા ખાવા આવજો એમ બોલો.
કાકી, આ છે અમારા રૂપલ કાકી. કેમ છે તમને?
ભજીયા ખાવા આવજો કયો તો
આ અમારા
પાણી લઈ લો.
કાકી,
હાલો, ઓલું લાઈટર શું
આ અમારા એકતાબેન, આ અમારા મમ્મી. કેમ છે મમ્મી?
ચાલુ થયું છે?
આયા રહ્યું, આયા જો.
સારું છે ને?
એમની લાઈટર ચાલુ થયું થયું લાઈટ
આ અમારા અલ્પા કાકી છે. અલ્પા કાકી,
લાઈટ
મારો વિડિયો તારો.
તમે શું બનાવી રહ્યા છો?
ચટણી.
ચટણી બનાવી રહ્યા છે એ. અને આ એમના હસબન્ડ છે, એ બનાવી રહ્યા છે ભજીયા.
આ ચાલુ છે.
આને કયો
એક ભજીયાના એક્સપોર્ટ છે અને એક છે ચટણીના એક્સપોર્ટ. એ બેયને અમે કામ સોંપી દીધું છે અને અમે તૈયાર બેઠા ખાવાના છીએ.
આને લીધો વિડીયોમાં
અને આ એના સુપુત્ર છે,
મને તો પેલા લેવાનો હો.
તમે એમ કહો છો હાલો ભજીયા ખાવા એમ કે.
તો આ એના સુપુત્ર છે
આ પાલટી મારી છે એમ કેવું.
મારા દીકરા
એ, અને આ એના સુપુત્રી છે ભવ્યાબેન.
ચીમલી જો તો ઈ કરે મજામાં કે
કેમ છે?
કે સારું.
ભજીયા ખાવાના છે તમારે આજ?
હા કે, હા કે
હે,
લહણ ને બધું નાખ્યું હતું ને આમાં.
દાદા ઘેરે આવ્યા છે.
હા.
કમ્પ્લીટ થઈ ગયું કૌશિક કાકા? હે ભાઈ,
અરે સાહેબ, તો માવો ખાધો એટલે મને ખબર નહીં પડે.
સાખીને કહે અમારા કાકી આગળ. ઓકે છે લોટ?
વાટકો ભરીને ગયો શાકો.
ઓકે,
મીઠું બરાબર છે.
એટલે મીઠું ઓછું નાખજો,
લીંબુ નાખી દો.
મને ઓછું લાગે.
બરોબર છે.
પછી જ નખાય એ.
મીઠું પછી નખાય, એકાદ ભજીયો શાક.
હા, એક ભજીયું શાક સોડા હોય ને એટલે પછી નો સોડા લાટ નાખે છે ને એટલે
કેટલા કારીગર છે જોયું?
ત્યાં થોડા ખારા ન આવે.
આજ નો નાખ્યા.
હા ફુલાવાના હોય.
રાહુલ કાકા બધાનું ફોટો સેક્શન કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. આજે એને આમ ખરેખર આમ હરખનો આમ ખરેખર દરિયો, આમ બહુ હરખ છે કે નહીં તમને ભાઈ? આજ એને આમ બધા એને આંગણે આજ બધા ભેગા થયા છે એટલે એને આમ મોજ મોજ થઈ ગઈ છે અને એવું લાગે છે. બધાનો ફોટો વોટો પાડે છે આમ જો ભાઈ, મારો ને મારો ફોટો પાડવો છે. અને આ બધા જો કેમ છે કાકી તમને? બહાર આપણો ડાયરો બધા બેઠો છે. અક્ષભાઈ આપણે, આપણા લાલા કાકા છે,
નથી બતાવતો મારો ફોન તમે.
આ છે આપણા પપ્પા, આ છે આપણા મેહુલ કાકા. કેમ છે મેહુલ કાકા તમને?
બસ મજા.
આ માળા બાળા બધું શું છે?
બસ
હરિનામ સંકીર્તન.
હવે સંસાર કરતા હવે છે ને હરિભક્તો હારે વધારે આનંદ લેવાનો.
વાહ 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 વાહ. તો હજે એકવાર બોલ નાખો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ હરે હરે.
સરસ. બીજું કઈ કેવું છે તમારે? તો આજ તમે આજ
કહેવાનું તો કાંઈ નથી, હવે બસ ભજીયાનું આમંત્રણ આવ્યું છે તો ભજીયા ખાઈ લઈ પ્રસાદી રૂપે.
સરસ.
રાતે પેટમાં કજિયા ન કરે ને સવારે ધરડાટી ન કરે સારું.
બીજું કઈ? કૌશિકભાઈના હાથના હાથ તમને જમવા મળશે.
હા, નકર ભજીયા ભજીયા એક બાજુ.
તો ફાઇનલી રેડી, ઓકે થઈ ગયું બધું?
તેલ ગરમ થાય.
તેલ ગરમ થાય છે એટલી વાર છે. તમારી કાકી ચટણી બનાવવાની હતી, કમ્પ્લીટ થઈ ગઈ? ઓકે રેડી.
હવે કાંઈક મેં પહેલા ને રાખા ખોટા એના.
એટલે જો કમ્પ્લીટ ચટણી બની ગઈ છે, થોડીક વારમાં બની જશે. પછી હવે આને ઠંડી પડવા મૂકવાની છે એટલે રેડી થઈ જશે.
પાણી ન નાખજો.
આ અમારા કૌશિક કાકા છે, ભજીયાના સ્પેશિયાલિસ્ટ અને ગાંઠિયાના પણ સ્પેશિયાલિસ્ટ. તો અમારા કાઠિયાવાડી ગાંઠિયાના ભજીયાનો પ્રોગ્રામ તમે લ્યો છો ભાઈ? પ્રોગ્રામ લ્યો છો તમે?
લઈ લઈ.
લ્યો છો
હા,
ભાભી આ બાજુ.
તો ફોન કરજો 96382 036, ડાયરેક્ટ મને કોન્ટેક્ટ કરજો એટલે ડાયરેક્ટ આપણે કૌશિકભાઈને મળી લેવું આપણે.
મનીષા ભાભી.
ઉર્ફે અમારા કાકા છે અને અમારા કાકી. તેલની વાટ છે, ટૂંક સમયમાં તેલ આવી રહ્યું છે અને ભજીયા તમને બતાવીએ.
એક દી આખા મરચાના બનાવ્યા.
આપણા કાકા મિસ્ટર ભુરેશ અને એમના ભૂરી બે કામ ચાલુ કરી દીધું છે અને ભજીયા એકચ્યુઅલી કમ્પ્લીટ બનવા મળ્યા છે.
હા, તો
સરસ મજાના ભજીયા. 90% ગુજરાતની બહાર આ ભજીયા તમને જોવા ન મળે, પણ જ્યાં જ્યાં ગુજરાતી વસે ત્યાં તમને ભજીયા, થેપલા અને ગાંઠિયા જોવા જરૂર મળે. ગેસ બેસ ધીમો કરે છે એને ખબર છે એ પ્રમાણે.
પેપર થઈ ગયું ને?
પેલો ઘાણવો છે આ. સરસ મજાના તમે જોઈ રહ્યા છો ભજીયા તળાઈ રહ્યા છે.
વાહ
મેં તમારી બેન એટલે
વાહ, આ તમારી બેની જોડી ઉપર આમ ગીત ગાવાનું મન થાય.
તો ગાય નહીં.
શું ખાતા નહીં હે?
અલ્પા કૌશિકની જોડી
બસ મોઢે કરી નાખો ને. આમાં કોણ ડાયાબિટીસ વાળા થાય છે?
તોડી શકે ના કોઈ, કે આ તો અલ્પા કૌશિકની જોડી. આ ખરેખર આવું ગવાય નહીં. અમારા કાકા ને કાકી છે બે ધોકો લઈને વાંહે થાય એમ તો આપ કઈ બિચારા કાંઈ બોલે નહીં, બિચારા આપણું રાખે થોડું ઘણું. વાહ, કેમ લાગે કૌશિક કાકા? ઓકે છે?
કડવા તો
હે?
કડવા દે.
આને કે આને
આમ જો ને એટલે તે જોયું
હલો, ઓકે.
ભગવાનને ધરવા દેજો.
હલો, ઘાણવો રેડી થઈ ગયો છે. તો આ પેલો ઘાણવો ભગવાન પાસે જશે. સરસ મજાના ભજીયા રેડી થઈ ગયા છે. સરસ મજાની એક ડીશ આગળ આવશે. વાહ, ગુડ. તો આ ડીશ તૈયાર થઈ ગઈ છે અને આ ડીશ જાહે ભગવાન પાસે. તો જાઓ કાકી, આ જોડ્યું મંદિર. નાના એવા ભગવાન શ્રી, હે ભગવાન, બધા જમી લેજો. ટૂંકમાં બધા હાપીને ખાઈ લેજો.
ચાલો મિત્રો, ભજીયા ખાવા ગરમા ગરમ. પતિદેવે બનાવેલા છે.
હું કેવું છે?
કઈ કેવું?
હે?
કઈ કેવું નથી.
પતિદેવે ભજીયા બનાવ્યા છે.
પતિદેવે બનાવ્યા.
ગુડ.
ઈ બીટ નહીં ને.
ભાઈ, કાંઈ ઘટે છે?
બસ ઘટે તો જિંદગી ઘટે, બાકી હવે કાંઈ ન ઘટે.
કાંઈ મીઠું મીઠું કાંઈ જોતું હોય, કાંઈ ઘટતું હોય આમાં તો દરેક શાખીને પછી મને કયો જરાક.
ભજીયા ઘટે,
હા, અરે એમાં કૌશિક મને એમાં
ભજીયા ઘટે.
ઓલો કે ભજીયા ઘટે છે.
શાખવાનું હોય.
આગળ આવે.
લે દીકુ સાહેબ કરજે.
થોડીક જ દઈ ગયો.
હે
હા, ઓલાને ભજીયા તો દે જ ને થોડી.
હાલો, એ ગરમ ગરમ બધા થોડું થોડું ખાતા હતા એટલે હમણાં આવે, પછી ઓલું થઈ જાય, મજા નહીં આવે.
ઓકે છે ને બધું? રાહુલ કાકા શાખી લીધા કમ્પ્લીટ?
અરે ઓકે ઓકે,
ઓકે ને મેહુલ કાકા, લલા કાકા?
હા, રેડી રેડી.
હા.
ઓકે. તો ફાઇનલી ભજીયા સરસ મજાના છે ભાઈ. ઓકે છે ને?
હા હા
હે, કહું ને તારા પપ્પાને ઓકે છે એમ. આના પપ્પાએ ભજીયા બનાવ્યા છો.
હા.
અમારા મમ્મી, આ બધા એના દેરાણી છે.
આમ તો અહીંયા બેઠા બેઠા આ 1, 2, આ 3 અને એક આ અમારા અલ્પા કાકી, કોલેજના 4 દેરાણી બેઠા છે ને બાકીના દેરાણી બધા હવના ઘરે છે. આજે અમારું નાનું એવું સુખી કુટુંબ, આમ તો અમારું બહુ મોટું કુટુંબ છે, સુખી કુટુંબ.
નાનું એવું બનતો જ નહીં.
આમ અમારું બહુ મોટું કુટુંબ છે, પણ આ બધા અમે શું છે અહીંયા સુરતની અંદર જેટલા હાજર છીએ અત્યારે, એટલે અમે અહીંયા સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે આજ
હા, સુરત અંદર હાજર તો ઓલા વીડિયો
કાર્યક્રમ ન કહેવાય, જમણવાર.
સોનલ કાકીની ઘરે જમણવાર ખૂબ સરસ.
ખબર પડશે. જો
અમારા ભાવિકાબેન, શું કરો શું તમે?
ભજીયા ચાખીએ છીએ, કેવા બન્યા છે, કેવાની ટેસ્ટિંગ કરીએ છીએ ભજીયાનું.
કંઈક સેવાનું કામ કરો બહાર જઈને. આને ટેસ્ટિંગ ન કહેવાય, આને તમને ભૂખ લાગી છે ટૂંકમાં એમ કહી દેવાય.
ના ના, અમે જોઈએ છે બરાબર બન્યા છે ને.
નહીં નહીં, આમાં જે રીતે તમે અહીં બેઠા છો ને, આ ભજીયાની પાસે જે રીતે બેઠા છો ને,
10 વાગી ગયા છે એમ તો ભૂખ લાગી.
અને આમ પણ અત્યારે હવે 10 વાગી ગયા છે એટલે ભૂખ થોડીક લાગી છે, એટલે બે કામ થાય.
સમય થઈ ગયો છે.
તમને ખરેખર આ સમયે તમને બધા હરીમળીને ખાવા મળ્યું એ જ હાસી વાત કહેવાય.
હા,
કાંઈ હેલ્પની જરૂર ખરી અમારી?
નહીં.
હે બધું ઓકે?
બાવલી આમંત્રણ તો આપી દીધું છે.
બાજુમાં ઊભી છે ને.
બાજુમાં ઊભા છે પણ કાંઈ કામ કરતા નથી, જરાય હેલ્પ કરતા નથી. હું ક્યારનો જોઉં છું, એકવાર ઝાડુ એને લીધો નથી હાથમાં. હવે એમ થાય આમ આખો દી કે મારા કૌશિક, મારા કૌશિક.
હા, મેં કાકીને પૂછે છે કે
મારા છે એટલે કેવું પડે.
એકવાર એ કીધું કે ઝારો લાવો કૌશિક, હું એ કે એક વાર હું કરું એમ
એટલે એમ કીધું છે થાકો ત્યારે કેજો એમ.
ખોટું લાગે ને પેલા
આપને એની જેવું પાછું ન હોય.
એવું.
હાલો બહાર જવા દો, હાલો.
એવું ના હોય, પેલા જે બનતું હોય ને. ના ના,
હાલો તો ઘાણો રેડી થઈ ગયો છે.
ખાઈ જાને.
બધાને જે હું શાકવા પેલા બનતું હોય ને એ મજા આવે ખાવાની.
રાહુલ કાકા લેવા આવી ગયા છે. રાહુલ કાકા આવી જાઓ ફટાફટ. રાહુલ કાકા લઈને જાય છે બહાર. બહાર બધા ઓકે, બધા જમવા બેઠા છે એટલે.
હાલો છે બધું.
આમ બે જોડકું. નીકળા બી થઈ
આમાં ખાઈ લેવાનું.
અરે ટબુડી લે જો એક ને તો વિચાર ભજીયા નહીં ખાવાય.
ભજીયા આમ બે ની તો
લઈ લે તો ભાઈ. હા, લે અમારે આમ જ
આ ચટણી છે આમ રે.
એન પાણી આવી જાય.
આ ચટણી છે.
તો ફાઇનલી હવે બધાએ જમી લીધું
તો કાકી
આ સોનલને લઈ ચટણી દઈ દે પછી વાટકો.
છે ને અમે છેલ્લે રહ્યા છીએ. મારા કાકા, મારા કાકી અને લેડીઝ ડિપાર્ટમેન્ટ બધા મારા કાકીઓ, મારા ભાવિકાબેન, અમારા મમ્મી, અમારા સોનલ કાકી, રૂપલ
ના સાય નહીં ખાધી.
કોણ બાકી છે ચટણીમાં?
કાકી,
ચટણીમાં લાડ બાકી આવી ગયું તો તારે
આ કાકી કાકી
બરોબર.
પાસે રે.
તો ખાવા માંડે.
બેવાનું આગળ બેવાનું.
તો ફાઇનલી હવે અમે સ્ટાર્ટઅપ કરીએ છીએ જમવાનું, બરોબર.
એમાં હોય ને.
તો અહીંયા આપણો બ્લોગ સંપૂર્ણ રીતે પૂરો કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી મળીશું નવા વિડીયોમાં નવા બ્લોગ હારે.
બહુ સારા હો. એક તે ભજીયા, એક તે ભજીયા બહુ મસ્ત.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે રાહુલ કાકા ત્યાંથી બાય કરે છે.
મને કોઈ ના નથી પાડતું ભજીયા.
બાય કરી દો બધાય, બાય.
નથી ખાધી તું ભૈયા?